હાર્દિક આમાં બેહાડે. એ સાટા ઉડે. હેઠો આમાં બે. બોલ તો બધા સબસ્ક્રાઈબર ને કે આવી જાવ, હું મોટર વગાડું છું લાઈવ. બોલ.
લાવ આવવા. જાઓ, નવી મોટર લાવ્યો છું. પપ્પા, હું નવી મોટર લાવ્યો. લાવો રિમોટ આપ.
ફટાફટ આવી જાવ લાઈવમાં એમ કે.
ફટાફટ આવી જાઓ લાવ્યો.
કોણ આવ્યું છે?
પપ્પા, આવા દો.
જય માતાજી. કોણ આવ્યું છે? બોલો છે, ક્યાં છે?
પપ્પા, એ વસ્તુ કરું.
હા ભાઈ, પ્રેમ ઘેરે ગાડી હાંકવા.
વિપુલ. આમ રખાય કાને, વાળી લેજે, આમથી આમ વાળી લેજે હો.
પપ્પા, આવા દો.
આવી જાઓ બધા લાઈવમાં. હાર્દિકભાઈ લાઈવ મોટર જો હકારે છે, આમ જો ગોળ સકડો. હા, અરે વાહ. લે, આ તો શેટી હેઠે વહી ગયા હાર્દિક.
આવી આવી.
હા.
જો આવી રહો પાછા.
મારા ફોનમાં તો કેટલા જણા છે?
એમ હોવા.
પ્રેમભાઈ આવી ગયા છે. કીધું છે તો પ્રેમભાઈ આવી ગયા હો ભાઈ.
પગ લૂછીને વહી.
હું અમારા મોટા સબસ્ક્રાઈબર છે. આવો આવો પ્રેમભાઈ, આવો કાના, આવો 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 કાનાભાઈ.
ગાડી વાળા ભાઈ આવ્યા, ગાડી વાળા.
શું લાવ્યા કાનભાઈ?
પેપ્સી.
હા, શું છે? કાનભાઈ કંઈક લાવ્યા છે. બાપા સીતારામ ટ્રાવેલર્સ.
હાલે લે ઉઈ. પપ્પા, હા, હાલો પકડા પટી ગયો.
હવે તો પકડી લઉં હો. હાય પ્રદીપભાઈ ગૌસ્વામી,
પપ્પા, એક વસ્તુ રમું. પપ્પા આવી જા. જોઈ જા, પકડીને બતાવો. હાલો.
આવવા દે. ગાડી પકડી લીધી હો ભાઈ.
હાલ હાલ, પાછું પાછું. ઈ નો હાલે એવું.
રિવર્સ વાળો આવ્યો.
કેમ છો હાર્દિકભાઈ?
હાર્દિકભાઈ ફર્સ્ટ ક્લાસ મજામાં છે, ગાડી હંકારે છે લાઈવ.
પપ્પીને બતાવો, પપ્પીને બતાવો.
વિવેક, કેમ છો? મજામાં? હેલો હાર્દિકભાઈ.
રામ.
પ્રદીપભાઈ કહે છે કેમ છો?
અલે પપ્પા, ગોલ પકડ ફેરવ.
હે?
હવે ન્યાથી વહી જાય તો ન્યા જ આવશે.
હાર્દિકભાઈ.
હાલો બોલ.
હાર્દિકભાઈ કેમ?
એ હા.
હાર્દિકભાઈ
હા પપ્પા, પપ્પા આવી જાઓ.
લઈને આવે. પ્રેમભાઈ અંકારો, ડ્રાઈવર ફરી ગયા.
પ્રેમ હકારતા
ડ્રાઈવર મોટા, હવે મોટા ડ્રાઈવર આવ્યા, નાના ડ્રાઈવર, મોટા ડ્રાઈવર
બે એકર હાર્દિક ને બે જાય તો બાજુમાં.
એને શીખવાડ દેવો.
હવે.
હાર્દિકભાઈ
હા એરુડા ભાઈ, આમ જાણ છે. મોટા કારીગર આમ જાણ
મજામાં ને?
મજામાં હોય એકદમ ભાઈ.
છે. ઓય પડકી દે, પડકી દે, ઊભો જાય,
આ ગુજરાતી શું છે? ઓમ બબરિયા
ઊભો રે.
બારી.
તમે કઈ જગ્યાએ રહો છો એમ કે છે.
સિગ્નલ છે, પાછો વઈ જા.
સુરત વરાછા.
સિગ્નલ છે અહીંયા. હાલો સિગ્નલ તૂટી.
આ અમારે નાની દુનિયામાં મોટું નામ પ્રેમ વાણિયા.
હાર્દિક જય માતાજી.
જય જય માતાજી ભાઈ.
બાંભણિયા પ્રવીણ.
હાર્દિકભાઈ જય માતાજી કહે છે પરવીનભાઈ.
જય માતાજી, રામ રામ બાપા રામ. રાજા મોટા ભાઈ, મોટા ભાઈ.
હા આવી ગઈ પાસે હો.
એટલે માર પાસે આવવા દે, હું પકડી જ લઉં. હાય, અરે માર પાસે આવવા દે, હું પકડી લઉં.
હાર્દિક કિટ્ટુ આવે છે.
ક્યારે?
હમણાં કીટુને લઈને આવે છે.
આગળ તો આવે છે.
કીટુ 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 આવે છે.
કિટ્ટુ, એને નાની કુંવર, એનું નામ છે કિટ્ટુ. હાસુ આવે છે, આવે આવડે એવું છે વ્હાઈટ કલરનું.
હાર્દિકભાઈ જય માતાજી.
ઓય મારો દીકરો આયો,
આયો આયો હાર્દિક નો દીકરો આયો.
આયો આયો. હજી આવશે, આવ્યો ને, હજી આવશે મારો આઈ ગયું. આ પાછળ આવે સિગ્નલ છે મારા દીકરા, મારો દીકરો. ઓય, મારું કામ આવ્યું. એ હું એક વસ્તુ બનાવું તારી પાર લેવાનું હો. મોટર પીવાનું.
હાર્દિકભાઈ પુલ બનાવે છે.
ફૂલ નહીં, એક ઢીંગલા બનાવું.
તો ઢીંગલો
બસ આમ જો ને.
તો બનાવી નાખ ને પુલ પણ ફટાફટ. ગાડી વહી ગઈ છે નીચે, રિવર્સમાં નથી નીકળી. કીટુ આવે છે, BR block Surat. આવો આવો ક્યાં કીટુ ને લઈને લાઈવમાં બધા બધા લાઈવમાં જોવે
આવો આવો દીકુને લઈ
કે હાર્દિક, હું આવું છું તારી પાસે એમ
કા.
આમ.
કે છે.
કીટુ એમ કહે છે હાર્દિક હું તારી પાસે આવું છું એમ.
ઈ ક્યાં બોલતા આવડે એને?
હવે બોલે જ ખરું ને કીટુ. એ પુલ ભાંગી ગયો.
હજી બનાવવાનો છે.
કીટુ ને ગાડી રમવા દે.
હા,
હાર્દિક ને બહુ ગમે હો, પણ
હું નીચે કૂતરા ને એવું.
એને ખબર હશે બધા વિડીયો કેટલા હશે બિલાડી
પપ્પા,
કોણ છે ને એ પાછા તમે બધા છે ને કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, એટલે ખબર પડી જાય કોણ છે એમ કા.
હા, કીટુ ને જોવી તો વિડીયોમાં બન્યા રહેજો. હું કે હાર્દિક, હું કે
હા, ઈ જ તે હું આવું છું.
તો માર પાસે નહીં આવવા દે.
હાર્દિક, કીટુ એમ કહે છે હું આવું છું આગળ.
હું કે પપ્પા,
કીટુ એમ કહે કે હું આવું છું. હાર્દિક શું ગુજરાતીની કોમેન્ટ આવી?
આ
હા, અરે ડિસ્કો કરે.
હાર્દિક સરસ બોલે છે.
હાર્દિકભાઈ સરસ બોલે. Thank you, thank you ભાઈ.
હાર્દિક તમારે પહેલેથી સારું બોલે છે.
મારા ફૂલ પાણી બધે ઘડીક સમજે.
એ કરી કે પ્રેમ.
હું 5-10 મિનિટમાં પહોંચી ગયો.
ઓલી ગાડીને ધક્કો મરાય તો.
હા, કે
ઓય આ પપ્પા કિંગો, પપ્પા કિંગો.
હા, 5-10 મિનિટમાં પહોંચે છે કીટુ હો. હા, એને મેં તો ધક્કો મરાવો. હવે ડબલ ડબલ ગાડીઓ કરો.
હાલો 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 ભાઈ, બાપતા હોય. હાલો બે
એમ બાજુ ભાંગી જાય.
બોલો.
એક રિમોટ થી બે ગાડી અંકારવાની.
એ ઉભો રે
હા હા, ઈ હાલે.
પપ્પા, કિંગન બેટરી મેં આમાં ચડાવી હતી ને તો બે પાંચ ગાડીઓ હાલવા હોય.
હમ. હે, મસ્ત મજા આવે.
હા, હવે હાલો, એક નું તો પૂરું થઈ ગયું.
એક્સિડન્ટ થઈ ગયું ભાઈ.
ઓય ઓક્સિજન છૂટા પડો, પૂરા કરી દઉં મિત્રો. હવે બાપ આને જા બાબુ એ વહી જાય છે. પપ્પા આવી.
હાલો, આમ વયા જાઓ, આમ વયા જાઓ.
આમ બી જાઓ, આમ બી જાઓ, હાર્દિકભાઈ પાસે જાઓ.
આ તો મારો હારે હારે જ આવે, મારો કરી. જલ્દી જલ્દી તારી આયા બાજુ ભૂગ્યા.
પહેલી કોમેન્ટ પ્રેમભાઈએ કરી હતી.
મીરા,
આ જલ્દી.
લોંગ વિડીયો કેમ નથી બતાવતા?
બતાવે જ છે લોંગ વિડીયો. ચેનલમાં જાઓ હાર્દિકની અંદર, Hardik Gujariya કરો એટલે લોંગ વિડીયો.
ગુસરિયા કરો, Hardik Gujariya. આજ હવારનો હવારે વિડીયો મેકેલો જ છે અમે.
હા, આજ સવારે અપલોડ કર્યો છે. રોજે રોજના વિડીયો તો અપલોડ કરીએ છીએ. ને હવે હાર્દિકભાઈને સ્કૂલે ચાલુ થઈ ગઈ છે, એટલે હવે 2 દિવસે એક વિડીયો અપલોડ કરવાનો. લોંગ વિડીયો કેમ નથી આવતા?
એ પ્રેમ, ઓલું પાકીટ શેટી હેઠે મેં કીધું.
પિયુષ સ્ટુડિયો ઉષા કોટડા,
હમ.
પિયુષ સ્ટુડિયો ઉષા કોટડા,
હા.
મોટા યુટ્યુબર હો ભાઈ.
હા હો.
આવ્યા આવ્યા હો અમારી ચેનલમાં આવ્યા તો ખરા.
હા, કેમ, કઈ કામ છે?
નાની દુનિયામાં મોટું નામ નરેશ બારિયા હો ભાઈ. ઉષા કોટડા વ્લોગ,
Yes, studio.
Piyush studio ભાઈ, વિઝિટ કરી લેજો.
એમ જો.
લખ્યું કઈ? આમ આગળ પાછળ લખ્યું. શું હતું?
આમાં પાછળ બતાવે, એમાં આગળ બતાવે.
હાર્દિકભાઈ ગાડી રમીને થાકી જાય એટલે હુઈ જાય વેલા હારે.
નહીં, એને તો હજી કીટુની વાટે છે, રમાડવાની છે ને.
હાર્દિકભાઈ લાગે છે કીટુ આવે છે એટલે
હાલા નીકળ.
આ તો હાર્દિક કે કીટુ આવે પછી જ હુવાનું છે.
હાલા નીકળ. આ ક્યાંથી આવી જાય છે આવા?
5થી 10 મિનિટમાં પોગી જશું.
હાર્દિક થાકી ગયો કે તો આજ?
હા, હાલ હવે ઘરે આ જરા ખટાડા.
આવી આવ્યો. આને કઈ ગાડી કહેવાય?
પપ્પા, આયાથી જો તો કેવી મસ્ત લાગે.
હા, બતાય તારા સબસ્ક્રાઈબર ને બતાય.
જો આયાથી કેવી મસ્ત લાગે.
અરે વાહ, હે મસ્ત છે. આ તો કઈ કહેવાય? ઠાર.
થાર.
એને કઈ થતું નતું હો પાછું. હાર્દિક તો પગ દઈ દે પાછું.
પપ્પા, આમ જોઈજો.
એટલે ભાંગી જાય.
નો ભાંગે.
જો હાર્દિકભાઈ ગાડી રમતા રમતા માથે પગ દઈ દીધો.
શું કઈ જતી
જો આવી ગાડી છે હાર્દિકભાઈની મસ્ત ની રિમોટ કંટ્રોલ કાર.
મારે ના એની બેટરી છે ને આમાં છે.
આમ ડિસ્કો કરાવતો હતો ને પ્રેમ? ડિસ્કો કરાવતો હતો ને પ્રેમ? હા, જો ફરી ફરી.
જો પગ હલાવ્યા, હાથ હલાવ્યા, જો હાથ, આ હાથ હલાવ્યા, જો
એટલે હા, હાથ હલાવે.
હાર્દિક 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 થાતો ને.
હાથ હલાવતા હલાવતા.
હાર્દિક હાર્દિક ઓ યા ભાઈ ભાઈ હાર્દિક હાર્દિક થાય હે હાર્દિક. જો પ્રેમભાઈ ધક્કો મારીને પાડી દીધી.
કોણ છે?
ગેમિંગ.
બસ બસ ભાઈ કયો કે ભાઈ બસ કયો. <laughs> હાર્દિક ને એટલા બધા યાદ કરો.
હાર્દિકભાઈ ના મોટા સબસ્ક્રાઈબર આવી ગયા હો.
ક્યાં?
આમાં
આયા આયા જો ને, હાર્દિક હાર્દિક જ થાય છે આમાં તો.
આગળ હું નો.
ના ના.
હાર્દિક
ના હાર્દિક, ના હાર્દિક, ના હાર્દિક, ના હાર્દિક.
શું આમ જાને.
હાર્દિક ની ફૂલ ડિમાન્ડ આવે.
જય માતાજી કહી દે હાર્દિક એને.
જય માતાજી.
જય માતાજી ભાઈ હાર્દિકભાઈ ને કા
ભરતભાઈ
ભાલી.
બાબા, કીટુ નહીં ક્યારે આવે?
આવે આવે, રસ્તામાં છે બધા.
પણ વિશ્રામ ઘરેથી અડધી સુધી વર્ષ
હાલ હાલીને આવતા વાર તો લાગે ને બધા.
આગળ આવે છે
જય માતાજી સંજયભાઈ રાઠોડ, જય માતાજી ભાઈ.
હાલીને છે, ગાડી લઈને.
વિપુલ ગોહિલ.
હાલમાં ભરતભાઈ.
પપ્પા, પાછી જોતા મારવા મળે.
સાસુ ફૂલ છો છે.
હવે ચાર્જિંગ ન પૂરું થઈ ગયું હોય. હા,
હાલો, ઓલું દઉં.
ગુડ નાઇટ હાર્દિકભાઈ.
કુકડી, આપણે ગેમ બનાવી, ગેમ.
Good night Hardik.
Hardikbhai ન્યા વિડીયો.
પેલા ગેમ રમી
Kittu
ઇંકો મૂકે. પપ્પા, આપણે ગેમ રમી. પપ્પા, આપણે ગેમ સિવાય કઈ પૂછવું નહીં.
હાર્દિક કેટલું ભણે છે?
હાર્દિકભાઈ પેલું ભણે છે. ગુડ નાઇટ ભાઈ હાર્દિક. હાર્દિક, જય માતાજી ભરતભાઈ.
પપ્પા,
હાર્દિક નહીં વીડિયો.
હાર્દિક ના નવા વિડીયો લાઈવ જોઈ લ્યો ને હાર્દિક ને. જો અહીં રો અમારા હાર્દિક લાઈવ નવો વિડીયો જોઈ લ્યો.
પપ્પા, હવે અમે ગેમ રમીએ.
આ અને આ ગાડી તો શું મારી દુકાનેથી સંજયભાઈ રાઠોડ દુકાનેથી લઈ ગયો કે?
આ ગાડી તો મારી દુકાન.
ના ના, એ ગાડી આવી છે હાર્દિકભાઈ ને ભાવનગરથી toy house, RC world toy હાઉસમાંથી હાર્દિકભાઈ ઓર્ડરથી મંગાવેલી છે ઓનલાઈન. હાર્દિક, કેમાંથી મંગાવી હતી?
આ શર્ટ તો આવું.
હા, આરસી વર્લ્ડ ટોય હાઉસ ભાવનગરથી ક્યાંક મંગાવી હતી હાર્દિકભાઈએ સ્પેશિયલ. હવે શું કરે હાર્દિકભાઈ?
ગેમ.
એ કઈ ગયા વાંચતી કીટુ આવે અમારે લઈ ફોન કરું ફોન.
ટીટુ નહીં, કીટુ.
ફોન નહીં કરતા, બસ હવે આવી જા આગળ.
મમ્મી પપ્પાને હું બોલે?
આવો આવો મઢડા આવશો, દેહમાં આવશો ને તે આવશો.
મમ્મી પપ્પા આમ બોલે ટીટુ આવશે, કીટુ, ટીટુ નહીં. ત્યાં મમ્મી કીટુ.
હાર્દિકભાઈ, તમારું ઘર ક્યાં છે?
ઈ જોઈ લેજો.
અમારું ઘર છે સુરત.
ભાવનગર.
સુરત.
ભાવનગર તો મને ખબર છે સુરત છે, મને હરખું કે એવું ને.
હાર્દિકભાઈ જો કઈ ગેમ રમે છે, આમ જો આપણે જોઈએ. હાલો, હાર્દિકભાઈ કઈ ગેમ રમે છે. જો આ છે ને માર્કેટમાંથી લાવ્યો, આ ટાઈમ પાસ કરે છે ને, આ ગોઠવવાનો. આપણે કેમ ફોનમાં ગેમ આવે એમ આ છે ને એ ડાગલો જોઈન્ટ કરવાનો. હાર્દિક?
મહેનતનું કામ છે.
હે.
હા, છે.
જય માતાજી કેની ભાઈ?
જય માતાજી, રામ રામ ભૈયા.
હાર્દિકભાઈ બહુ વાટે છે, કિટ્ટુ બેન આવવાના છે એની વાટે છે.
કીટુ બેન નહીં, કીટુ.
તમે બધા છે ને કન્ટિન્યુ વિડીયોમાં રહેજો એટલે ખબર પડી જાય હો, કોક આવવાના છે હાર્દિકભાઈને મળવા.
કેવું કવડું એવું છે કહું?
એની વાટ જોઈને બેઠા અમે કા.
નાનું અમથું ટેણી.
એમ નહીં, આપણે સરપ્રાઈઝ દેવાની છે તાર સબસ્ક્રાઈબરને.
નાનું અમથું ટેણી છે.
175 જણા જોવે છે, બધા એને જો જોયું હોય ને કીટુને તો છે ને આમાં રહેજો.
બહાર નહીં નીકળતા.
કા?
બહાર નહીં નીકળતા.
હા, બસ તૈયારી જ છે આવવાને, કીધું 5-10 મિનિટમાં આવીએ એમ.
5 ની 9 વાગે, 9 વાગવાના જ છે હવે.
10 તો 10:30 થઈ ગયા છે, આગળ આવશે.
આગળ આવશે. આપણે એમનો કાનમાં પૂછે છે તો આ બધા નો સાંભળી જાય.
હા,
એને એવું નહીં કહેતો.
રેડી છે.
મમ્મી ક્યારે આવશે?
બસ નીચે આવી ગયા છે.
જાતો.
કેમ કેમ?
ઘરનો ભર્યું હોય તો પણ વિશાલ મામા આવે છે કાંઈ કા.
હાર્દિક, તો આજ ભણવા જતો તને શું શું આવડ્યું?
બધું શીખવાડે.
હે?
કેવી રીતે તો અમને ગેમે રમાડે, અમને રમવા લઈ જાય, બધું કરાવે અમને.
હા. હે? હે, ખીજાય તને તાર ટીચર?
નહીં.
નો ખીજાય?
નહીં, ત્યાં જ મજા આવે ભણવાની.
હે, 5 વાગ્યા સુધી રે તો હજી એને છે ને આવવું ન હોય કા?
6 વાગ્યા લગી રહેવું કે 7 વાગ્યા સુધી.
હે,
7 વાગે.
ઘરે ગમે કે નિશાળે ગમે તને?
ઘરે નહીં, નિશાળ.
જો અમુક ને નિશાળે ન ગમતું હોય, ઘરે ગમતું હોય, આને નિશાળે ગમે.
ટીચર હારા ભણાવે કેવું મસ્ત.
હે?
હજી લેશે ને અહીંયા કર્યું.
હા, લેસન કરવાનું છે ને કહીએ. હવાર રજા છે કે જવાનું છે?
મારું કઈ નક્કી ન હોય, જાવે કે નહીં.
લે વાહ વાહ, એ જવાનું જ હોય કેમ?
એ છે ને આ ગોઠવવામાં ધ્યાન છે, જો એનો આ જોઈન્ટ કરે છે. અડધો થઈ ગયો, અડધો બાકી છે.
હતું.
હેપી
બર્થડે.
હેપી ને?
હાર્દિકભાઈ હેપી જ છે.
ખુશ, હેપી એટલે ખુશ.
હાર્દિકભાઈ, તમારો સ્કૂલ ફાર્મ એડ્રેસ?
હાર્દિકનું આખું નામ આપ.
Hardik Gujariya.
ટીકે પડમાર.
લે, હરખું નામ દે.
હાર્દિક ગુજરિયા, હાર્દિક મનીષભાઈ ગુજરિયા.
હા.
ટીકે પડમાર. મમ્મી, જો ખાલી ચાર કુકડા છે.
ઓકે હાર્દિકભાઈ, thank you ભાઈ કેતા.
Thank you.
Okay ભાઈ સાહેબ.
તો હાર્દિકના પપ્પાએ thank you કહી દીધું છે. Hardik Gujariya thank you એમ કહે છે.
Thank you Bharatbhai Baldaniya.
Mummy, mummy, ખાવા આવ્યું.
હાર્દિકભાઈ.
ગુડ નાઇટ ભાઈ, હારો હાલો.
Good night Bharatbhai.
Okay sir, okay sir.
હા, જો આવી ગયા છે હવે.
પપ્પા આવી જા. શું કે ઊભા થાવ, તને તને ધમકુડી બોલાવો.
ભૈયા, એ ખા રૂમ છે. હાર્દિક, આયા તું અહીંયા વૈયા. જો હવે જેની વાટ જોતો થા ને, કયું ના વાટ જોતો થા, એ બેન આવી ગયા છે. હાર્દિક ક્યાં છે?
અહીંયા
પડી જા નીચે લેતો દાદા.
નીચે.
હાલો હાલો.
આપણે
આમ જો હવે બતાવી તો ખરો, બધા વાટ જોતા થાય કે કોણ આવવાનું છે એમ. આમ જો આ બેન ની વાટે હતા અમે કયું ના, બોલો. એને છે ને દવાખાને લઈ ગયેલા હતા, તે છે ને અત્યારમાં જો લાવ્યા છે. કા આમ જો હાર્દિક તાર આવતા વેતર આ ગાડી રમવા મળ્યા.
ગાડી રમી રાખી.
આમ જો,
પણ ચાર્જિંગ નહીં હોય.
આમ જો આ બેન ની વાટે હતા અમે કયું ના.
ચાર્જિંગ નથી.
કા હાર્દિક લે રમાડવા મળે. હાર્દિક ની ફેવરેટ વસ્તુ છે હો આ, એને બહુ ગમે હાર્દિક ને બિલાડી.
જો વહી ગઈ નીચે.
આયો.
રાજુ પાણી.
પાણી તમારું.
હાર્દિક જો ઓલી વહી ગઈ, જો કીટુ વહી ગઈ.
કીટુ.
આ કીટુ ની જ વાટે હતા અમે.
આમાં ઓલું છે ને, રમકડું છે ને, કાઢો એટલે આવી જાય.
હે હાર્દિક, હાલે આ રમકડું દેતો એને આવશે આગળ.
પણ નીચે જ દાટી થઈ છે.
<laughs> નીચે વહી ગઈ. હવે એ નીકળશે કે?
નીચે
હા.
હે હાલ્યો હાલ્યો, આ દેખાડો એને.
રૂપિયાનો સિક્કો ક્યાં રાખજો?
લાવ.
હા, લાઈવ વિડીયો ચાલુ છે.
મહેમાન તો જીતાઈ ગયા, અહીંયા ધોવાય ગયા.
<laughs> અરે કયું ને બધા સબસ્ક્રાઇબ માટે છે. આમ જો આવતા હવે છેટી હેઠે હતા ગયા, બોલો.
આયા.
જો આવી, જો આવી હાર્દિક, જો.
વસી વસી નાખ્યું.
મશીન બંધ કર, ફ્રીજ બંધ કર.
આ બધું કરે રે.
ઉભા રહો, ફ્રીજ બંધ કરી દો.
ત્યાં વયું ગયો.
ખબર વાંધો નહીં.
ના ના, અર્થિંગ કદાચ આવતો હોય કે
એને તરત તરત લાગે, સમજાવ, વાંધો નહીં.
પ્રેમ.
એમ જ તે ને.
બાબા, પ્રેમ થઈ ગયો.
ભલે નો વાંધો નહીં.
બાબા, પ્રેમ.
આગળ રિયાઝ છે. ઓલા ખૂણામાં પડી ગયું.
શાંતાઈ ગયું છે.
હાર્દિક કઈ ગે?
હા, પ્રેમ થઈ ગયો.
એમ ઊંડું લેવા દે.
આવ્યું.
આવી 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 આવી. હવે એને અહીંયા જ રાખવી છે. અહીંયા બિહાર હાર્દિક.
હા.
હાલે. નીચે બે છે ને એમ નો.
હવે હાર્દિક પકડી રાખ, મેકતો જ ને.
તમે આખો દી રમાડતા હશો ને?
હું ઘરે જ ન હોય.
ઘરે હોય અને ઘરમાં કોને કહી દે.
યે લે.
અમે લાવ્યા હતા પોપટ.
પોપટ તો મારી ઘેરે બે હતા, ઉડાડી દીધા.
હાલે કીટુ.
અમારે પોપટ હતા પેલા.
અમારા હતા ધોવાના ઉડી ગયા.
અમારે બે ઉડી ગયા ને બે મરી ગયા ને બે.
પછી બહુ ખોઈ ત્રણ ચાર જોડી લઈ આવ્યો હતો.
અમે બે લઈ આવ્યા હતા.
પછી પાછા ઓલા આફ્રિકન
એ હવે નહીં હાથમાં રે.
ટીકો કરે ને એટલે.
કીટુ.
નીચે લઈને ગયા હતા. આમ તો લઈ ગયા.
અમે વેલા આવવાના હતા પણ દવાખાને લઈ ગયા હતા.
ઘણા ખરી ગયા છે.
હા ને.
હાલો આમ
હા, રમવું નથી તારે?
હાર્દિક જો, આમ જો કેવી ક્યુટ છે, કેવી મસ્ત છે જો. હાર્દિક જો તો આ વહી જા પાછી હો. હાર્દિક પકડી રાખ, નકર ઈ બિલાડી બહુ રમાડતો એવો.
આવે ને એટલે ના જ જાય, ક્યાંય નહીં જાય.
મમ્મી નીચે, મમ્મી નીચે
હા, નીચે ઉતારતો હતા તો
અહીંયા આવતો રે.
બિલાડી લઈ આવું ઓલી કાળા કલરની.
નહીં નહીં, આ જો કેટલી મસ્ત છે, મને આ બહુ ગમી ગઈ હો. હાર્દિક, આ ખાતી શું છે હાર્દિક?
બિસ્કીટ.
બિસ્કિટ.
એનું ઘરનું કાંઈ નહીં.
હે.
એનું બિસ્કીટ
સ્પેશિયલ મૂકી આના વાળ ખરવા માંડ્યા હતા ને ત્યારે દવાખાને લઈ ગયા, ઇન્જેક્શન અપાવ્યું ને લઈ આવ્યા.
ક્યાં અડાલણ છે.
ના, અહીંયા એવો
અમારે લેવી છે કે હાર્દિક? આવી આવી આપણે લાવવી ને.
પપ્પા, તે
હે.
આવે ઓલા ટમેટાના વીડિયો બનાવશે શોર્ટ.
એમને હું જાય તે ગયો.
કીટુ જો જો, આમ જો, એ સિક્કો ખખડાવે ન્યા જાય.
નહીં પડે એ.
હાર્દિક બેહી જાય હેઠો.
હાલે કીટુ.
જો હાર્દિકભાઈ ને મળવા સબસ્ક્રાઈબર આવ્યા છે, નાના એવા કીટુ બેન.
નવું ઘરે મળી રમતું હતું. ખા બધું ગળવાનું મળી ગયું.
બધું પેલા જોઈ લે ને પછી રમતે ચડશે.
હે.
બધું આમ જોઈ લે હું છે હું નહીં.
આમ જતા કેવી બેહી ગઈ જો, સિક્કો છે ને રમે છે ઈ જો હાર્દિક.
ફરતો જ નથી.
હાર્દિક દે તું એ ઓલો ઓલો સિક્કો ફેરવ તો લેતો, તને આવડતો હોય તો.
અમે તો આ ઉપર લાવ્યા હતા ને પેલા દેશી
જો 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 રમે જો.
મારે કે હાવ દેશી હતા.
એ જ હતા પેલા.
આલે કીટું અહીંયા.
શું આ વહી જાય છે, શું રમે છે
હમ.
હાર્દિકભાઈ? જો અને બહુ ગમે હો બિલાડી. તમે વિડીયો જોયા હશે હાર્દિક ના.
અમે નીચે જેવું રોજ રમાડતો કા.
આ તેડી લે, તેડે તો હાર્દિક. હાર્દિક ના બિલાડીના વિડીયો વધારે છે આમ કા.
મમ્મી, નીચેની ઓલી કાળા કલરની હતી, ખબર છે?
હા.
રમાડતો રોજ નીચેથી લઈ આવતો.
હા,
હવે બે ત્રણ
ખબર
આ તો જો કેટલી મસ્ત ક્યુટ
ઉડાડ્યા ચોમાસું
મેં બે ઉડાડી દીધા, મેં બે દેશી ગાયા
ક્યુટ છે, ક્યુટ ક્યુટ જો.
અમારે એમ નહીં, આમ
હતા, બે માં જઈને ઉડાડી દીધા મેં.
એ ભાઈ.
અહીંયા થઈ 35 નો એક લાવ્યો હતો.
આની વાટ જોતો થા મેં કહ્યું ના હાર્દિક ને આમ તો કેટલાય
35 ની એક
પાછી નીચે.
દિવસથી.
આ
લઈ લે, લઈ લે, પકડી લેવાય તારે, નીચે ન જાય. જોઈ પૈસા પૈસા
આમ જો લે કીટું, અહીંયા રમકડા.
મારી પાસે જોડી હતી, હું ગામડેથી પકડી
રમે જો.
એ
લાવ્યો.
કીટું આમ જો.
28 વર્ષ જોડી લાવ્યો.
સાવી ફેરવો ને એટલે વાખ હાલ છે,
પીળો કલર કેમ થઈ ગયો? પીળો પીળો કેમ હતો?
એ નવડાવું ને ઇન્જેક્શન વાળ જાય ને એટલે.
નકર વ્હાઈટ હતું એમ ને.
હા, એકદમ વ્હાઈટ.
પછી
આપણો ડાઘ એને લાગી જાય.
હા, એ તો આપણે આ થડી એટલે પછી એમ.
કારખાને જોઈ આખો દી કારખાને ક્યારેક લેતો જાઉં, ત્યાં એસી માં વધારે રહે.
પછી આ જોડી લાવ્યો. હા, 45 જોડી લાવ્યો.
હમ.
રમાય.
પછી વીડિયો બનાવવા બહાર જવાનું થાય ને તો પછી એને મેં કીધું ક્યાં
તારા હાટું લઈને આવ્યા છે.
ક્યાં લઈ જાવ? હા, એ વાત.
આવ્યો.
પેલા જેવી બી છે.
જોવા દે.
બસ ને.